નમસ્કાર દર્શક મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણા શરીરના જે મહત્વપૂર્ણ અંગો છે, કિંમતી અને અમૂલ્ય અંગો છે, અને એવું એક અંગ એટલે આપણી આંખો. મિત્રો, આંખો છે એને સાચવવી જોઈએ, કારણ કે આંખો એક એવું અમૂલ્ય ઘરેણું છે કે જેની એમ કહેવાય કે જેનું કોઈ મૂલ્ય ન થઈ શકે. એટલે આંખો છે એનું જતન કરવું જોઈએ. હવે આ આંખો છે એને લાંબો સમય એટલે કે આજીવન તમે આંખોને સ્વસ્થ રાખી શકો. એ સિવાય ખાસ કે ઉંમરની સાથે સાથે આંખોનું તેજ ઘટતું જતું હોય છે, આંખોમાં નાની મોટી સમસ્યાઓ થતી હોય છે. આ દરેક સમસ્યાથી બચવા માટે અને આંખોનું તેજ છે એમ કહેવાય કે અનેક ગણું વધારવા માટે આજે એક દેશી અને ઘરગથ્થુ ફોર્મ્યુલા, એક દેશી ઉપચાર, એક આયુર્વેદિક ઉપચાર લઈને આવ્યો છું, જેનાથી જેની મદદથી આંખોનું તેજ છે અનેક ગણું વધી જાય છે અને આંખો છે એમાં લાંબા ટાઈમ સુધી એટલે કે વૃદ્ધાવસ્થા સુધી એમ કહેવાય કે આજીવન છે આંખોના નંબર ન આવે, આંખોની કોઈ સમસ્યા ન થાય. નહીંતર શું થાય કે ઉનાળાની ઋતુ અત્યારે ચાલુ છે એટલે ગરમીની ઋતુમાં આંખોમાં અનેક સમસ્યાઓ ઊભી થાય છે, જેમ કે આંખોમાં બળતરા થાય, આંખોમાં પાણી પડે, હવે આંખોમાં ખંજવાળ આવે, આવી વારંવાર સમસ્યા થતી હોય તો ધીમે ધીમે આંખો છે એનું તેજ ઓછું થતું જાય છે અને આંખોના નંબર પણ આવે અને આંખોમાં ઘણા બધા આંખોની બીમારીઓ પણ ઘણી બધી છે, એવી બીમારીઓ આવે. આ બીમારીઓનો સામનો ન કરવો પડે એટલા માટે આજે તમને એક દેશી ઉપચાર બતાવું છું જેનાથી આંખોનું તેજ વધશે. અને તમને જે આ વાત કરી આમાંથી કોઈ પણ આંખોની સમસ્યા હોય, આંખોમાં બળતરા હોય, પાણી પડતું હોય કે કોઈ પણ આંખની સમસ્યા હોય તો એ મટી પણ જાય છે. એક ઉપચાર છે એ ત્રિફળાનો છે અને એ સિવાયનો બીજો પણ ઉપચાર છે. જો આંખોમાં કોઈ સમસ્યા હોય તો બંને ઉપચાર, અથવા આંખોમાં કોઈ સમસ્યા ન હોય અને આંખોનું તેજ વધારવું હોય તો માત્ર એક ઉપચાર, સવારે ઉઠીને આપણે જે મોઢું ધોતા હોય છે એ જ વખતે આંખોને ધોવાની એક ટ્રીક છે, એ ટ્રીક તમને બતાવું છું જેનાથી આંખોનું તેજ વધે છે અને જેનાથી આંખોની કોઈ બીમારી થતી નથી. તો આંખોનું તેજ વધારવા અને આંખોને હેલ્થી રાખવા માટે આપણે સૌપ્રથમ તો ત્રિફળાનો ઉપયોગ કરવાનો છે. દરરોજ રાત્રે આપણે સૂતા હોય, સૂતી વખતે એક ચમચી ત્રિફળા, આમળા, હરડે અને બેહડા જે ત્રણ ઔષધિઓ છે એનું જે ચૂર્ણ બને છે અને એ મિક્સ ચૂર્ણ છે એને ત્રિફળા નામથી ઓળખવામાં આવે છે. એટલે આ ત્રિફળા છે રાત્રે સૂતી વખતે એક ગ્લાસ પાણીમાં, ઠંડા પાણીમાં એક ચમચી અથવા દોઢ ચમચી જેટલો ત્રિફળાનો પાવડર નાખી અને એને ઢાંકી અને રાખી દેવાનું છે. સવારે ઉઠી અને શું કરવાનું તો કે આ જે પાણી છે એને પીવાનું નથી, આ પાણી છે એને બરાબરનું ગાળી લેવાનું છે, એકદમ ઝીણું વસ્ત્ર ગાળણ જેને કહીએ કે એકદમ ઝીણા કપડાથી સુતરા, એકદમ ચોખ્ખું અને સાફ કપડું હોય એનાથી ગાળી લેવાનું છે. ગાળી અને આ જે પાણી છે આ પાણીથી એક તમારે સામાન્ય પાણી હોય એનો એક મોઢામાં કોગળો ભરી રાખવાનો, આ રીતે આખા મોઢામાં પાણી ભરી રાખવાનું અને પછી આ જે ત્રિફળાનું પાણી છે એનાથી બંને આંખોમાં છાપકા મારવાના, છટકોરા મારવાના છે. તમારે જેટલું પાણી છે એક ગ્લાસ જેટલું પાણીના બધા જ પાણીના એકસાથે છટકોરા મારવાના એક બે મિનિટ સુધી બંને આંખોમાં. આ રીતે દરરોજ ચહેરો ધોતી વખતે આ કરવાનું છે. જે લોકોને આંખોના નંબર છે એ પણ કરી શકે. આનાથી આંખો છે એના નંબર પણ ઘટી જાય છે અને આંખો છે એનું તેજ વધે છે. આંખોની નાની મોટી બીમારીઓ હોય તો બીમારીઓ પણ મટી જાય છે. એટલે આ રીતે આંખોમાં છાપકા મારી અને પછી જે ગાળણમાં જે કૂચો વધ્યો છે, ત્રિફળા પાવડરનું જે વધેલું છે, એને તમારે એનું સેવન કરી લેવાનું છે, એને પી જવાનું છે. સહેજ પાણી નાખીને હલાવીને એ રગડો જે વધ્યો છે ને એ રગડો પણ પી જવાનો છે. માત્ર ને માત્ર આટલું કરવાથી આંખો છે એનું તેજ વધે છે, આંખોના નંબર ઘટે છે, આંખોની બળતરા મટે છે, આંખોમાં વારંવાર પાણી આવતું હોય અથવા આંખો ચોળવી પડતી હોય, આંખોમાં વારંવાર ખંજવાળ આવતી હોય, આ બધી જ આંખની બીમારીઓ મટે છે. અને કોઈ પણ આવી સમસ્યા ન હોય છતાં પણ તમે આ ઉપચાર કરો, અઠવાડિયામાં બે ત્રણ વખત આ રીતે આંખો છે એને ત્રિફળાના પાણીથી આંખો ધોવો તો આંખોનું તેજ છે અનેક ગણું વધી જાય છે. તો આ રીતે આંખો છે એને લાંબા સમય સુધી સાચવવા માટે, આંખો જે આપણું અમૂલ્ય ઘરેણું છે એને લાંબા ગાળા સુધી સાચવવા માટેનો આ ત્રિફળા પાણીથી આંખોને ધોવાનો જે ઉપચાર છે એ દરેક વ્યક્તિએ કરવો જોઈએ. અને ખાસ આવી ગરમીની ઋતુમાં જ્યારે આંખોની સમસ્યા વધારે થવાની શક્યતા હોય ત્યારે આ પ્રયોગ છે, આ દેશી ઉપચાર છે એ ખૂબ જ કામ આવે છે અને ખૂબ જ સારું પરિણામ આપે છે. એ સિવાય આંખોની જો વધારે સમસ્યા હોય તો દરરોજ તમે જમતી વખતે જમવા જમવાનું તમારું પૂરું થાય એટલે જમ્યા પછી ઊભા થાવ ત્યારે એ અડધી ચમચી ધાણા, આખા ધાણા આવે છે એ સૂકા આખા ધાણા, અડધી ચમચી અથવા એક ચમચી જેટલા ધાણા અને એક ચમચી જેટલી સાકર બંને મિક્સ કરી અને ચાવી અને ખાઈ જવાના છે. દિવસમાં એક વખત આ ખાઈ જાવ ચાવીને એટલે આંખોના નંબર છે એ પણ ઘટવા લાગે છે અને આંખોની જે બીમારીઓ હોય એ પણ આ ધાણા અને સાકર છે એ ખાવાથી દૂર થઈ જાય છે. તો આ હતો આજનો વિડીયો. અમને આશા છે કે તમને અમારો આજનો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર તથા હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.